મિત્ર, આ ઇન્ડિયામાં આપણે કેવો હોય ને એ ખબર ના પડી. જે આપણે વિજ્ઞાન જાથાવાળા રહ્યા, બરાબર છે, એ બીજા કોઈક આપણે દીવા કરીને પૂજાપાઠ કરીને કંઈક મુહૂર્ત કરીએ ને, એવું ઘણા એ અમારે ગણાવવા નથી, પણ રાજકોટમાં એક ભાઈ આપણે કંઈક ઓફિસનું મુહૂર્ત કર્યું હતું, સરકારી ઓફિસનું, ત્યારે એમની પર કેસ લાગુ કરાયો. અને આજે પોતે રાજકોટમાં એક આપણે મેડિકલ કેમ્પ હતો, જેમાં ફ્રી નિદાન હતું, એમાં પોતે જયંતભાઈ પંડ્યા, એમનું નામ તો જયંતભાઈ પંડ્યા જ છે મારા ખ્યાલથી, પણ જે હોય તે વિજ્ઞાન જાથાના જે સાહેબ છે એ પોતે દીવો પ્રગટાવીને મુહૂર્ત કરે છે. તો ભાઈ, તમારે અંધવિશ્વાસ ઓલો કરવો હોય કે અંધવિશ્વાસ લાવો એ નથી ખબર પડતી મને. તો દીવો કરવાની શું જરૂર? એમનામાં બધાનું નિદાન થાય યાર. ખોટું તેલ બાળવું ને એક ઓલું કરીને, તો એ બે પાવડા તેલ ચેક ઓલું કરી નાખો, કોઈ ગરીબોને ખવડાવો યાર. તમે લોકો રહ્યા ને ઠોકર રમાડવાના ધંધા છે આ. કારણ કે જો મારો એક નિયમ છે અને હું એક કહું છું, કહું ને ગમે ને સાચું જ કહું છું. માણસો એમ કે આ મારો બીજો વીડિયો વિજ્ઞાન જાથા ઉપર, પણ એમના દોગલું વર્તન છે ને એટલે મારા બીજો વીડિયો કરવો પડ્યો કે ભાઈ એ વ્યક્તિએ રાજકોટમાં એક ઓફિસની, સરકારી ઓફિસનું મુહૂર્ત કર્યું હતું ને હવન રાખ્યો હતો, ત્યારે એમના પર રીડ પડાઈ અને કેસ ઓલો કર્યો કે ચાલો ભાઈ હવન નહીં કરવાનો. પોતે આજે મેં એમને દીવો કરતા જોયા, બોલો, વિડીયોમાં. તો ભાઈ દીવો પ્રગટાવીને શું જરૂરી છે? અંધવિશ્વાસ છે ને, દીવો પ્રગટાવે શું ફાયદો થઈ ગયો હાલો મને? એટલે શો ઓફ કરવાનું ઓલું નહીં. અને જો એમને કદાચ ઓફ જ કરવાનું, બધું બંધ જ કરવું હોય ને, બીજા બધાને એમને એવો વાંધો હોય અંધવિશ્વાસનો, એક અંધવિશ્વાસ એમને ફેલાયો, બીજો અંધવિશ્વાસ ભારતના સર્વોચ્ચ નાગરિક એવા વડાપ્રધાન આપણા ગમે ત્યાં જાય,
किसान बोल रहा है।
ગમે ત્યાં જાય એટલે એવું મુહૂર્ત કરે, બરાબર, હવનમાં બેવે, તો એ બધું બંધ કરાવાય ને યાર. એટલે બધાએ સર્વોચ્ચ એવું નહીં, આપણા રાષ્ટ્રપતિ પણ એવી રીતે હોય છે અને બધાય છે. અને અંધવિશ્વાસ એવડો મોટો તમારે કરવો હતો, બરાબર, તો આવડો મોટો આવો કુંભનો મેળો થયો 144 વર્ષે, એક શબ્દ બોલ્યા. બીજા તો ઘણા છે, હવે તમને નામ દઈને તો એક આખો 24 કલાક વહી જાય એવા અસંખ્ય પ્રસંગો હોય. તો બધી જગ્યાએ ખરેખર આ વ્યક્તિ, મારે તો ખ્યાલથી મને એટલી ખબર પડે કે ભાઈ વિજ્ઞાન જથ્થાના સાહેબ એટલા કડક હોય ને તો સારું, અંધવિશ્વાસમાંથી માણસો બહાર નીકળે. પણ એ પહેલાં ભણતરમાં એમને અંધવિશ્વાસ દૂર થાય એવું કરવું પડે.
કેમ કે ઘણી એવી સ્ટોરીઓ આપણને ભણવામાં આવે છે ઇતિહાસમાં, ઓલામાં એમાં એમ કહે છે ફલાણા વ્યક્તિનું ઓલું કોણ, આપણા ભગવાનનું ઓલું કોણ, આપણું બધું બંધ કરાવો. ઇતિહાસની જગ્યાએ આપણે બંધારણ ભણાવો. તમારે બંધારણ ભણાવડાવવું પડે, ભણાવવામાં બંધારણ આવી જાય, પછી એવા જે અમુક આપણા સામાજિક વિષયો આવી જાય, પોલિટિકના અમુક જે ઓલા આવી જાય, પછી બંધારણ સાથે સાથે જે આરટીઆઈના કાયદાનું જ્ઞાન આવે, એ બધું ભણાવવાનું ખરેખર આ એક જરૂરી છે. નાનામાં નાનો નાગરિક જાગૃત થઈ જાય, આરટીઆઈ કરીને ગમે ત્યાં જવાબ માગે. બીજી વસ્તુ એમને સાથ જ દેવો હોય તો ભાઈ સીનામાં દેવો પડે. વિચાર કરો, એવી જગ્યાએ મદદ કરે માણસોની કે આરટીઆઈનો કાયદો અત્યારે અમુક ટકા કમજોર થાય છે, કારણ કે મોટા મોટા માણસોની માણસો પોલ ખોલતા હોય. હવે સરકાર એવું કંઈક નિયમ લાવવાનું માગે છે, તો આજે આરટીઆઈનો કાયદો કમજોર કરવા માગે છે, અમુક માહિતીઓ નથી આપવા માંગતી આપણી અત્યારની સરકાર. એવા એવા ઘણા કાયદાઓ આરટીઆઈ કરવાવાળાને મારે આવે છે ઘણી પ્રોબ્લેમો. હું નાનો માણસ છું, જો ભાઈ આવા મારે એ અમે તો અત્યારે હજુ પૂરતું બાયણાની વાત નથી હો, એવી જગ્યાએ એટલે પણ ખરેખર વિજ્ઞાન જાથાને આ કરવાની જરૂર છે, કારણ કે વિજ્ઞાન જાથા કેવું કરે, બીજાને બધાને એમ કે તમે અંધવિશ્વાસમાંથી બહાર નીકળો, એવું ખાલી શો ઓફ કરીને દેખાવ કરે. પણ મારો તે કહેવાનો વિષય એ છે કે ભાઈ તમારા લગ્નોની વિધિ બ્રાહ્મણો કરાવે છે, મળ્યા જન્મકુંડલી બ્રાહ્મણો જોરે છે આજે, એ બધું બંધ કરાવવાળો હોય યાર. હું પણ એવું જ માનું છું હો ખરેખર કે ભાઈ આ બધું બંધ થવું પડે. આવડા મોટા હમણાં હમણાં ચેંક 100 સમૂહ લગ્ન થયા, ચેંક 10 થયા, એવા હજારો માણસોના સમૂહ લગ્ન. આ પછી મોટા મોટા ડુંગરો જાય, મોટા મોટા ભગવાનોને પૂજવી, આ હતી ત્યાં પૂજા પાઠ કરાવો, બધી જગ્યાએ પછી સ્ટોપ એટલે ટોટલ સ્ટોપ. એની જગ્યાએ ભણતર રાખો. ભલે આ તમે જાઓ પર્યટક સ્થળ ફરો ભગવાન, કાં તો પછી એ ત્યાં જે અંધવિશ્વાસ ફેલાય છે, અને આમ તો નથી જતો, પણ ઘણા એવા મોટા મંદિરોમાં જાવી, મોટા મોટા દોરા લટકાડ્યા હોય, એમ કે આ ભગવાનનો દોરો બાંધવાથી તમને ભૂત પ્રેત આ ફલાણું ઢોકળું રક્ષા થાય, એટલે માણસો સમજી ગયા છે ક્યાં ક્યાં. તો ભાઈ એ બધું બંધ થવું પડે. દોરો બાંધવાથી જો ઓલું થાય ને તો અમે દોરો જ બાંધ્યો છે, પણ મને આ વિજ્ઞાન જાથાવાળાનું ખોટું ઓલું થાય ને એ વળગાડ થયો, એનું શું કરવું? એટલે આ મેં શોખથી બાંધ્યો હે, સમજ્યા?
પણ હા, એવું ખરેખર બંધ કરાવવું પડે તો વિજ્ઞાન જાથાને માનવી. ચલો, આજે હું ઓપનલી ચેલેન્જ આપું વિજ્ઞાન જાથાને કે વિધિ બધી બંધ થઈ જવી પડે અહીંયા ભારતમાં. ખરેખર મજા આવે યાર જીવન જીવવાની. કેવું સિમ્પલ, બધાય દેશમાં, ઘણા દેશમાં એ પોતપોતાના ધર્મની વિધિ કરતા જ હોય ને આપણે આપણા ધર્મની કરવી ને તો આપણને વિજ્ઞાન જાથાવાળાઓ નડે. આપણે એક તો ધર્મય બચાવવો છે, હિન્દુને ધર્મય બચાવવો છે, સાંભળી લેજો. હિન્દુ ધર્મના સપોર્ટમાં લાગે તોય ભલે ને સામે વિરોધમાં, મને તો સપોર્ટમાં લાગ્યું. આ એક પોઈન્ટ હું તમને કોઈ કે હિન્દુને ધર્મય બચાવવો છે અને વિજ્ઞાન જાથાને ધર્મ બંધય કરાવવો છે. એટલે ઘણી વખત આ દોગલું જે વર્તન થાય ને દેશમાં, એના નાના છોકરાઓ ઉપર બહુ અસર ખરાબ થાય. કારણ કે જો 50% જ્ઞાન અધૂરું રહે, અધૂરું જ્ઞાન હંમેશા જોખમને પાત્ર થાય. જેમ મારામાં થોડુંક અધૂરું જ્ઞાન હું એમ માનું છું, એક્સેપ્ટ કરું છું ભાઈ, હું માનો કે તમારે જેટલું નથી જાણતો, અધૂરું જ્ઞાન છે. કારણ કે હું નાસ્તિક છું કે આસ્તિક છું હજુ એ મારાથી નક્કી નથી થયું. પણ તો પણ આ અધૂરું જ્ઞાન માણસોને હેરાન કરે, જેમ અત્યારે હું તમને કરું. તો ખરેખર જયંતભાઈ, હું પણ એવું ચાહું છું કે આ જો જન્મ થાય ત્યારથી કુંડળીઓ દેખાડવી અને એક એથીને વસ્તુ વિશેષ આ લગ્નમાં વિધિ અને એથીને ડબલ વિશેષ તમને ઓર કહી દઉં કે જ્યારે મેરેજ સર્ટી કઢાવવા જાઓ ને, હવે સરકારનો કાયદો તેમને સુધારી શકતા, તો એમ કે લો ભાઈ, તમે ક્યાં બ્રાહ્મણે લગ્ન કરાય, એમનું આધાર કાર્ડને સાઈન લેતા હો, વાય કેમ ભાઈ, એ બંધ કરાવી દો. એટલે આવું ઘણું છે, બહુ કહેવા રહેવું તો વિડીયો લાંબો બની જાય, એટલે આ ટૂંકો વિડીયોમાં સમજી જાઓ. એ મારે જયંતભાઈને અને વિજ્ઞાન જાથાને સાથે સાથે સરકારને પણ એક એવી અપીલ છે કે ભાઈ ખરેખર આ બંધ થવું તો બધું બંધ થવું પડે અને સર્વોચ્ચ નાગરિક સબ સમાન હોવા જોઈએ. એટલે દોગલું વર્તન ના કરો ભાઈ. અને તમે દીવા પ્રગટાવશો તો કોઈક હવન કરે છે અને કરશે. ચલો, બીજું તો મારે વધુ નથી કહેવું, પણ આ વિડીયો મારો જયંતભાઈ પાસે પહોંચે ને એવું કોઈક કરી દો મિત્રો, વિજ્ઞાન જાથાવાળાને, કે ખોટું છે સાચું છે. અને વિજ્ઞાન જાથાવાળા પોતે મને જવાબ દે કે નીતિનભાઈ, આ પ્રોબ્લેમનો આ સવાલ છે, બરાબર? અને તો મને બહુ મજા આવે, કારણ કે આ વિડીયો સ્પેશિયલ મેં એમના માટે જ બનાવ્યો હોય. કારણ કે જો અત્યારે હું ઊંઘમાં હતો, ઇન્સ્ટાગ્રામમાં વીડિયો જોતા જોતા 11:30 11:45 જેવું થયું છે. બધા મિત્રો જાગે દૂર દૂર. બહાર બેઠો હતો સાઈડ ઉપર કામ ઉપર, તો હું વીડિયો બનાવવા માટે સ્પેશિયલ મેં મારા સોલર પેનલની જો લાઇટ ચાલુ કરી રિમોટથી. એ ચાલો, મેં એક નાનો વીડિયો બનાવેલો, કારણ કે યાદ આવ્યું, હવે ભૂલી જાય. એટલે આ વીડિયો મારી એટલી રાતની ઉજાગરાની મહેનત એમની પાસે પહોંચાડવાની ને કયો મને પોતે આનો જવાબ દે. અને બીજી વસ્તુ, એવું લાગે, એકવાર એવું લાગે તો આપણે બંને લાઈવ ડિબેટ કરીએ છીએ. હું તમને એટલા બધા લિસ્ટ આખું બનાવીને આવીશ. તમે ખાલી મને 2 દિવસનો ટાઈમ આપજો કે નીતિનભાઈ, આપણે અહીંયા મળીએ અને લાઈવ ડિબેટ કરીએ, તો હું તમને એવા કેટલા બધા એવા આપીશ લિસ્ટેડ, જે લિસ્ટેડ અંધવિશ્વાસી ગુંડાઓ, એવાનું કેટલું બધું લિસ્ટ આપીશ જે ફેલાવનારા છે. એટલે આપણે ખરેખર તમે જાગો છો, અમે પણ તમારી મદદ કરવા માગીએ છીએ અને આગળ કરશું. પણ હું પણ એ જ કહું છું કે વિધિ બધી બંધ થવી પડે, આથી કરતાં છોકરાઓ ભણે એવું વધુ જ્ઞાન રાખવું પડે. ચલો મિત્રો, અમે રાખું છું. Good night.